યો સો હાલો અને welcome મિત્રો, welcome back to the desi mini mini નહીં, સોરી, દેશી મારો વ્લોગ. તો ફાઇનલી આવી ગયો તો બુધવાર અને આજે હું ઉઠી ગયો તો બપોરના 12 વાગ્યા, વ્યવસ્થિત ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો. અને આપણું ન્યૂ ડે આનું અનબોક્સિંગ આજ વિડીયોમાં આવશે, પણ થોડીક હાંજી આવશે, હમણાં થોડુંક નિરાંતે આવશે. અટાણે આપણે જવાનું હોય બહાર, તો હાલો આપણે આપણી ધનોને કાઢી અને આપણે નીકળી. જોઈ લાગુ ને હેન્ડસમ થોડાક આમ ઘડિયાળ ઘડિયાળ માર લીધી છે એટલે હાલે ને ટાંકા તોરી લાગે ને, સૂટ સૂટ કરે આપણને. તો હાલો હવે આપણી ધનોને આપણે કરી તૈયાર. હાલો ફાઇનલી હવે આપણે આપણી ધનનો પાસે આવી ગયા છીએ અને હવે આપણે આપણી ધનોને લઈને જવાનું છે. તો હાલો ધબધબાટી નીકળી, ધનનો મેલી ભરી છે, હજી હમણાં ધમાઈ હતી, કાંઈ વાંધો નહીં. હાલો ને હવે આપણે નીકળી. તો ફાઇનલી હવે આપણે ધ્રોલ આવી ગયા હતા અને આપણું આ કામ હતું એ આપણે પતી ગયું છે. આપણે આવ્યા હતા આપણા ભાઈબંધનું રિઝલ્ટ લેવા અહીંયા. અટાણે આપણે શિવ હોટલે બેઠા હતા અને મેં કીધું લાય હવે બ્લોગ ઉતારી. સવારનું અટાણે નવરો થયો. આપણે ધનોને આપણે કેવડી આવી. હવે હું તમને બતાવું, કેમ કે સવારે તો મારે થોડુંક મોડું થતું હતું એટલે મેં ઉતાર્યા ને વિડીયો. હવે તમને જો બતાવું આપણો રૂટ, હાઈવે રૂટ. હાલો તો હવે આપણે નીકળી.
તો ફાઇનલી હવે આપણે ટોલ નાકા પાસે પહોંચી ગયા છીએ અને આ થોડોક આમ ક્લાસિક લાગ્યું એટલે મેં કીધું લાઈને આનો વિડીયો ઉતારી. આ થોડોક આમ તાકાત વાળું લાગે જોતા, આમ આનો સીન લીધો હોય ને એટલે આમ થોડાક જોવા માણા એવું છે. આમ જો ધોરા દઈએ હોય ને મને લાગે એવું તાકાત વાળું. જોઈ લ્યો, આમ જોઈ લ્યો, ફ્રૂટ ના કેટલા છે ઓલા. આમ જો રસ્તો જો તાકાત વાળો. આમ જો સીન આવે એ જો હોટલ નો. તરબૂચ તરબૂચ છે અહીંયા તો ધબધબાટી, બીજું કાંઈ નહીં. એમાં આપણે ધનો ભાઈ ભાઈ આપણી ડિફેન્ડર આવો બાકી ભાઈને મજા આવે ને લઈને નીકળ્યા હોય તો. હજી તો આપણે છેટા, હજી રાજકોટમાં નથી આવ્યો.
આવો તમે આ જોઈ જો, આ ક્યાંક રીબડા વાળું ટોલ નાકો નથી. આ તો ધ્રોલ ની બાજુમાં આવે તાકાત વાળું. એના તો રસ્તા આવા નથી. આ રસ્તો તમે જો, તાકાત વાળો કેવો હતો એ. હમણાં જો હવે આપણે રાજકોટ ભોગવવાનું હોય, રાજકોટ રખડવાનું હોય. હવે આપણે ડિફેન્ડર કરવાની 150 150. આપણે ડિફેન્ડર હો, ખટારાને ઓવરટેક કર્યો આપણે. આ જો આ છે. આવો સીન જોયો હોય, નો જ જોયો હોય ને આપણે દેખાડી ભાઈ. આપણે ધંધો હો ભાઈ ભાઈ. આમ જુઓ. યે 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 યે. આપણે 150 150 ડિફેન્ડર આલી જતો હોય ને ગોળે વાળતા હોય. ડુમ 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 ડુમ. એમાં મને શું દેખાઈ રહ્યું છે કે સામે પુલ આવે છે અને પુલ છે એટલો મોટો, એટલો મોટો, એટલો મોટો પુલ છે.
હવે ફાઇનલી આપણે અહીં ક્યાં પૂગ્યા છીએ. ક્યાં પૂગ્યા તો મને નથી ખબર. અય આમ જો ખટારા ડમ્પર ને. હવે જો હું તને બીજું લોકેશન બતાવું. અહીંથી રેલનો પાટો કહેવાય આમ. તમે કોઈ દી જોયો ન હોય એટલે મેં કીધું લાવવાનું બતાવું. કઈ આવાજ દે કાકા આવે ને. હા, એ જો ગાડી. હવે આપણી ડિફેન્ડર આપણી ધનો કરવાની 150 150. દેવા ખાવા નથી કહેતો. આપણી ડિફેન્ડર હાલતી હતી 150 150. આ આપણે ધનો હાલશે 200 200 હાલશે, 150 નો હાલ કાંઈ નહીં. તો હાલો હવે ધીમે ધીમે આપણે નીકળી.
તો આપણે ફાઇનલી હવે આયા રાજકોટની વાત. આ બાજુ છે પોલીસ વાળા હતા, એના આપણે તો ન જાય ને જો. અને હવે આપણે આવી ગયા અટલ સરોવરે. આ જો આપણા હાથમાં એવું ટિકિટ લેવા ગયા હતા આપણે. અને હવે આપણે આવી ગયા અટલ સરોવર. હવે આવી ગયા અહીં અટલ સરોવર. અહીંયા અહીંયા તો કંટાળા જાવ તો તમે હેડકર એના કરતા એનું સસ્તું ને એમાં સારું બધું ને હમણાં નવરાત્રી આવવાની છે 2 દિવસમાં. દિવસોમાં અહીંયા 99 રૂપિયામાં અહીંયા 5 દે. હવે તમે હિસાબ કરો ને, 200 300 રૂપિયા મહિનો થઈ ગયો. એમાં ઈ જ ધંધો કરે કરાય જ નહીં. અટલ સરોવરમાં એને જમવું જ મારા જેવા નવા નવા યુવાનો હોય ને ઈ જ ધંધો કરાય. 99 રૂપિયા પાસ થઈ લેવાય અટલ સરોવરમાં. અને પછી એને જો બિલ્ડિંગ પછી એને ઈ જ ધંધો કરે ને 99 રૂપિયામાં 5 થી 6 દી એવો ધંધો કરાય.